વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના સરથાણા વિસ્તારમાં વેપારી સાથે એકાવન લાખની છેતરપિંડી કરનારી ટોળકી પોલીસના જાળમાં સપડાઈ છે. બોગસ આંગડિયા પેઢી ઊભી કરીને પૈસા પડાવનાર ત્રણેય આરોપીઓ પાસેથી બાર લાખ પચાસ હજાર રૂપિયા કબજે કરવામાં આવ્યા છે.
મોટા વરાછા મંત્ર હોમ્સમાં રહેતા દિનેશભાઈ તુલસીભાઈ કુકડિયા લિંબાયત મહાપ્રભુનગરમાં એમ્બ્રોઇડરીનું કારખાનું ધરાવે છે. તેમણે મશીન ખરીદ્યું હોય તેના પેમેન્ટ માટે બેંક એકાઉન્ટમાં પૈસાની જરૂર હતી. તેણે સગા સંબંધી પાસેથી રૂપિયા પચાસ લાખ રોકડા ભેગા કર્યા હતા. આ પૈસા બેંકમાં ટ્રાન્સફર કરવા માટે મિત્ર પ્રવીણને વાત કરી હતી. જ્યારે પ્રવીણ સરથાણા જકાતનાકા પાસે આવેલી રોયલ આર્કેડમાં આવેલી જૂના આંગડિયા પેઢીમાં લઈ ગયો હતો, જ્યાં તેમને કિશોર ઘોડાદરા મળ્યો હતો. પોતે એજન્ટ હોવાનું જણાવ્યું હતું અને પૈસા આરટીજીએસથી તેમના ખાતામાં ટ્રાન્સફર કરી આપવાનું રૂપિયા એક લાખ કમિશન કર્યું હતું, જેથી દિનેશભાઈ મંજૂર થયા હતા. અને તારીખ સાત ઓગસ્ટના રોજ દિનેશભાઈએ પૈસા લઈને જૂના આંગડિયામાં જતા ત્યાં કિશોર તેમજ કિરીટ ઉર્ફે કેકે અને ભરત હતા. દિનેશભાઈએ તેમને તેની પેઢી ઉપર જઈને રૂપિયા એકાવન લાખ રોકડા આપ્યા હતા. બાદમાં કિશોર ચા પીવાના બહાને દિનેશભાઈને બહાર લઈ ગયા હતા. ઘણો સમય થયો છતાં પોતાના અકાઉન્ટમાં નાણાં નહીં આવતા તેમણે પેઢી પર જઈને તપાસ કરી હતી, પણ પેઢી બંધ કરીને નાસી ગયા હતા. બનાવ અંગે દિનેશભાઈએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કિશોરભાઈ ઘોડાદરા, ભરતભાઈ પટેલ અને કિરીટ ઉર્ફે કે કે પટેલ સામે છેતરપિંડી નોંધીને ત્રણેયની ધરપકડ કરી છે.
अंगड़िया पेड़ी में पैसा ट्रांसफ़र करवाने के बहाने छेतरपिंडी करने का मामला एक सामने आया है। इसमें विगत ऐसी है कि फरियादी के पास से इक्यावन लाख रुपए लिए गए थे और उससे एक हज़ार एक लाख रुपए कमीशन लेके पचास लाख रुपए आरटीजीएस ट्रांसफ़र करने का वादा किया गया था। इसमें जो आरोपी है वो चाय पिलाने के बहाने उनको बाहर लेके गया और वहाँ से आरोपी और वो जो उनके साथ वाले जो भी थे वो सब फरार हो गए पैसा लेके। इसके बेसिस पे हमने Sarthana पुलिस स्टेशन में एक फरियाद दाखिल की बीएनएस के तहत और अभी हमने तीन आरोपियों को पकड़ा है।
સરથાણા પોલીસે ઝડપી કાર્યવાહી કરીને લાખોની છેતરપિંડી કરનારી ટોળકીને પકડી પાડતા વેપારીઓમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે અને શહેરમાં આવી ઠગાઈઓ સામે કડક સંદેશ પહોંચ્યો છે.
સુરતના ખટોદરા વિસ્તારમાં થોડા દિવસ પહેલા ચપ્પુ વડે હુમલો કરનારા આરોપી જાવેદનો આઝાદનગર